ફિટ રહેવાના ચક્કરમાં તમે પણ પીવો છો ગરમ પાણી તો સાવધાન થઈ જજો, કારણ કે તેનાથી થઈ શકે છે આ 5 નુકસાનો. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ગળામાં દુખાવો હોય અથવા અપચની સમસ્યા હોય ત્યારે ગરમ પાણી પીવાની સલાહ આપવામાં આવે છે. વધુ પડતું ગરમ પાણીનું સેવન તમારા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. ગરમ પાણી પીવાથી રોગપ્રતિકારક શક્તિ પર અસર થઈ શકે છે. જાણો કેમ ગરમ પાણીનું સેવન મર્યાદિત માત્રામાં કરવું જોઈએ. વધુ પડતું ગરમ પાણી પીવાથી તમને મોઢામાં, ગળામાં અને પાચન તંત્રમાં બળતરા થઈ શકે છે. વધુ પડતું ગરમ પાણીનું સેવન ડિહાઇડ્રેશનનું કારણ બની શકે છે. વધુ પડતું ગરમ પાણી પીવાથી શરીરમાં પ્રવાહીની ઉણપ જણાય છે. આમ તો પાચન માટે ગરમ પાણી પીવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ ઘણીવાર વધુ પડતા ગરમ પાણીના સેવનથી પાચનને લગતી સમસ્યાઓ પણ થઈ શકે છે. વધુ પડતું ગરમ પાણી પીવાથી શરીરમાં મિનરલ્સની ઉણપ જણાય છે. વધુ પડતું ગરમ પાણી પીવાથી સમય સાથે તમારા દાંતનો ઇનેમલ ખતમ કરી શકે છે, જેના કારણે દાંતોમાં સેન્સિટિવિટી અને કેવિટીનું જોખમ વધી જાય છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.